નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સલાબતપુરામાં લગ્નમાં આવેલ 9 વર્ષીય બાળક ગુમ થતા પરિવાર ચિંતિત થયો હતો, જેને લઈને આ ઘટનાની જાણ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતા સલાબતપુરાની પોલીસે સરાહનીય કામગીરી કરી છે. સુરતના સલાબતપુરાની પોલીસની સરાહનીય કામગીરી સામે આવી રહી છે, જેમાં લગ્નમાં આવેલ 9 વર્ષીય બાળક ગુમ થતા પરિવાર ચિંતિત થયો હતો. ત્યારે પરિવાર દ્વારા બાળક ગુમ થયાની જાણ પોલીસને કરાતા પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાથી લઈ તુરંત જ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા બાળકને શોધવા પાંચ ટીમો બનાવવામાં આવી હતી અને અલગ અલગ વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજથી પોલીસે ગણતરીની કલાકોમાં જ આ બાળકને શોધી કાઢ્યો હતો અને પોલીસ દ્વારા બાળકને હેમખેમ રીતે પરિવારને સોંપતા પરિવાર ભાવુક થઈ ઉઠ્યો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.